આ પેલો ભાવો હે ને મારો બેટો, બરાબર? આ હોપારી એના હાલવું, એને બહુ ઘમંડ હે ને. આ હોપારી એનાથી તૂટે નહીં. એ આવો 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 આવો, મજામાં?
આવો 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 સાગરભાઈ, મજામાં? આવો, મજા.
કેવી તબિયત પાણી?
સારું.
હારી?
હા, બોલો.
એ આવો, બોલો. આ હોપારી તમે ભાગીને આલો ને, તમને પાંચસો રૂપિયા આલવા.
એટલે આ હોપારી, આ હોપારી તો હું ભલ ભલે તોડી નાખો, આ હોપારી ચમ ના તૂટે?
હા, તોડો તાણા પાંચસો રૂપિયા કાઢીને બી આલા.
આ બધું બેહીન તોડીએ, ટ્રાય કરીએ.
હા, બેહો તાણો, બેહો. હા, તમારી આ ટ્રાય કરે, બેહો.
થોડી કાઠી તો હ.
હા
પાંચસો રૂપિયાનો સવાર હ.
દિયોર, તમે આ હવામાં ઉડન હાથ તોડીને બતાડો.
સો રૂપિયા. આ
મારું કોમ થઈ ગયું.
ઓ બાપા રે, ઓ બાપા રે.
આ ભાવેશ બેઠો હે. હો ભાઈ ભાઈ, શું થયું લે?
હા હા, વિજયભાઈ આવો. હા, એક જણો આવ્યો તો હોપારીની ચેલેન્જ આપી જો કે પાંચસો રૂપિયા આપું તમને, કે તોડીને બતા. તોડવા જો આ દાઢમાં દુખાવો ઉભો થયો હ. ઓ બાપા રે,
આ હોપારી તૂટતી હોય તૂટતી હોય કે હથોડે મારે નહીં તૂટતી, અને તમે દોતથી તોડવાનું કરતા હતા.
મારું મારું વટમાં વટમાં તોડવું જો, પણ આ દાઢ દુખાવા ચડી છે.
એક કામ કર
ભુવાજી જોડે જવું પડશે, એમ એમ ના મટા.
એટલે મારા ભાઈ, ભુવાને અંધશ્રદ્ધા નહીં રાખવાની એવી. તમે એક કામ કરો, હું તમને એક ડૉક્ટર કહું, ડૉક્ટર જોડે જઈ આવો.
હવે ડોક્ટર તો આ આમ ખેંચે, ચીપ્યો ખેંચી ના ચાલે. પેલો ભુવાજી યાર, ભુવાજી જોડે જવું પડશે મારે.
અરે ના, અરે એવું એવું ના હોય, એવું ના હોય. ડૉક્ટર જોડે જાઓ ને, તમને બે ઓછીનું ઇન્જેક્શન આપે અને પછી હે ને આરામથી દાંત નીકાળી દે.
હું તો ભાઈ જે
ભુવા પાણીમાં જશો ને તો ખોટા તમારા પૈસા લઈ લેશે ને ખોટી અંધશ્રદ્ધા, એનાથી કંઈ મટે નહીં.
પણ હું તો યાર જે થાય, હું તો પેટમાં દુખાતો હોય, હું તો ભુવાજી જોડે જઉં યાર. મારા ભુવાજી હે ને એક જગ્યાએ હારા હારી અને ફટ તરીકે મટાડી દે યાર.
એટલે આ ભુવાની તમે ભુવા જોડે ખોટું ના જાઓ.
હું તો આ હેડ્યો ભુવાજી જોડે, ભુવાજી જોડે જ જવું પડશે મારે તો યાર.
અરે ભાઈ, ભુવા જોડે ના જવાય મારા ભાઈ, માન તું માન.
તું યાર અહીંથી ઊભો થજે યાર, માથું ના દુખાડે બાજુ દાઢમાં દુખાવો હોય તો હું તો હેડ્યો ભુવાજી જોડે જા.
કોઈ નહીં તે લે જા, તારી ઉપાધિ રાખ તારા જોડે, બરાબર.
હા, હું તો મારો ત્યાં ભુવાજી મટાડી દે. હા, આ ત્યાં પાંચસો રૂપિયા ભારે પડ્યા મારે, મારા ભીખા ભુવા જોડે જવું પડશે. મારો ભીખા ભુવા, હે હે મારા ભીખા ભુવા.
બસ તું બેટા, તું બોલ.
હા હા, ભીખા ભુવા, એક જણો મારા દુશ્મન કચ્છીઓ પાક્યો હતો કે પાંચસો રૂપિયા આપું, હોપારી તોડી બતાય. આમ હું વટમાં વટમાં હોપારી તોડવા જો, આ દાઢમાં દુખાવો ઉભો થઈ ગયો. મારા ભીખા ભુવા, કોક કરો ત્યાં હેડો.
બેટા, ગભરાશો નહીં, ગભરાશો નહીં, હું બધું જાણું છું. હું ભીખો ભૂવો, એમ એમ તું ભીખો ભૂવો નહીં બન્યો લે. તું ટેન્શન ના લે,
વિશ્વા ભીખા ભુવા, ભુવા આવા દાઢમાં મટાડવા શું કરવું પડશે મારે?
ટેન્શન ના લે, ગભરાતો નહીં, ગભરાતો નહીં, હું બધું મટાડી દઈશ. એના માટે તને મને ખુશ કરવો પડશે, મને રાજી કરવો પડશે બેટા.
ભીખા ભુવા કરે, હું તમને રાજી કરે, ખુશી કરે ભીખા ભુવા.
એના માટે તારા કાળી વિદ્યા કરવી પડશે બેટા.
હા કરું કરશું ભીખા ભુવા, કરશું.
કાળી વિદ્યા માટે મારે વસ્તુ જોશે, તું આપી કીશ
આપી કહીશ ભીખા ભુવા, ખાલી અમારે એક મટવા તો દો ખાલી.
એમ નહીં, મારે પહેલા વસ્તુ જોઈએ પછી મટે, એમને એમ ના મટે બેટા.
હા પ્યા તમે કહો ખાલી, હું વસ્તુ લઈને આવું, તમે કહો ખાલી.
પૂંછડીનો બાલ, બિલાડીનું મૂતર, કરોડીનો કાન, કાળી ઢીંગલી, કાળા સડી, સોપારી, આ બધું વસ્તુઓ લઈને મને આપી દેજે.
લાવશું. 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 લાવશું માં. હા. સોપારી.
પાંચ હજાર એક રૂપિયા મેકી દેજે, તને મટી જશે બેટા.
હા, મટી જશે. હું પાંચ હજાર એક રૂપિયા મૂકી જાય ભીખા ભુવા.
બસ
ભીખા ભુવા, આટલી વસ્તુ તો હું ના લાવી, પણ આ પાંચ હજાર એક રૂપિયા તમને આપું, તમે તમારી રીતે લાવી દેજો ખાલી ભીખા ભુવા.
કશો વાંધો નહીં બેટા, હું લાવી દઈએ ને હાથ મને મટાડ દઉં. લે આ મારું ફૂલ લેતો જા અને હાથ પેદા બધું સારું થઈ જશે બેટા, જા.
હા.
તથાસ્તુ.
ઓલા કન નહીં પડી ને તારી કે પેન્ટ ની અંદર તો હતી.
મારું કરીને જતો રહ્યો. ભુવા વિજયભાઈ હાથ કે આજકાલના ભુવા જોડે ના જવાય, તો અમે મોન્યા નહીં. ભુવો મારું પાંચ હજાર રૂપિયાનું કરીને જતો રહ્યો.
ડોક્ટર ડોક્ટર ડોક્ટર, ગાય, ભેંસ, બલાડા, કૂતરા, માણસ, એક ઇન્જેક્શનમાં સાજો કર્યો. મારી ફી ફક્ત સો રૂપિયા. ડોક્ટર ડોક્ટર ડોક્ટર, ગાય, ભેંસ, બલાડા, કૂતરા, માણસ, મારી ફી ફક્ત સો રૂપિયા. ડોક્ટર ડોક્ટર, હા બોલો ભાઈ,
ઓ ડોક્ટર સાહેબ, આ યાર મારે દાઢમાં દુખાવો ઉભો થયો. આ એકદમ હોપારી ખર ભાગાઈને જતો, આ જોયે તો દાઢમાં પ્રોબ્લેમ શું થઈ યાર?
બેસો ને જરા અહીંયા. શું થયું હતું
હવે એવું બહુ દાઢમાં દુખાવો, વટમાં ને વટમાં હોપારી તોડવા ગયો અને દાઢમાં દુખાવો ઉભો થયો થોડો, જોઈ લો.
બતાવો તો જરા. તમારે ઇન્જેક્શન લેવું પડશે.
હા, સો રૂપિયા, સો ના બસો આપી, ખાલી દાઢમાં મટવું જોવે ડોક્ટર સાહેબ.
મારી ફી છે સો રૂપિયા.
આ ગેરંટી તો મટી જાય તો ફાઈનલ ગેરંટી તો હે યાર.
ભાઈ તમને મટી જાય, એક જ ઇન્જેક્શનમાં મટી જાય.
હા, ચમકે યાર હું ભુવા જોડે જતો તો ભુવો મારે પાંચ હજાર કરીને જતા, એમ તમે કરીને ના જતા.
પેટમાં તમને દાઢવા દુખે તો ભુવા જોડે જવાનું શું આવે?
હા, પણ યાર મને ભુવા ઉપર વિશ્વાસ હતો યાર.
હવે ડોક્ટર જોડે જવું પડે, તમારે ચોક્કસ મટી જાય.
હા.
પેલા બાજુના ગામમાં એક ગધાડાને તકલીફ હતી, ઇન્જેક્શન આપ્યું હતું ને, અત્યારે પચાસ કિલોનો વજન ઉપાડીને ફરે.
હા,
તમને ચોક્કસ મટી જાય.
તો એવું હેવી અંજી હશે સાહેબ તમારું.
હા
હા, તો મારે થોડું દાંતમાં જોઈ લેજો શું પ્રોબ્લેમ.
તમે ઇન્જેક્શન લઈ લો, તમારે મટી જાય.
હા. હા હા, કશો વાંધો નહીં.
બરાબર?
હા, હું સો ના બસો આપી દે, પણ મારે દાઢમાં મટવું જોવાય યાર.
સો રૂપિયા ફી થાય મારે.
મટી તો સાહેબ જાય સાહેબ.
ચોક્કસ મટી જાય તમને.
હા હા.
એ ઉપર હું ભૂલી ગયો.
બાજુના ગામમાં એક ભેંસને તકલીફ, એક ઇન્જેક્શનમાં કમ્પ્લેટ મટાડી દીધો.
હા હા, મટી જાય એ ગેરંટી ખરી યાર, પણ હું ભુવા જોડે જતો, ભુવો મારું પાંચ હજાર નું કરીને જતો રહ્યો.
તમારે ચોક્કસ મટી જાય, ચોક્કસ. ભુવા જોડે જવાનું આવતું જ નહીં ને.
હું પછી યાર હું પહેલેથી યાર ભુવા પર વિશ્વાસ કરતો, આમાં એક ભીખો ભુવો હતો કરીને મને કે યાર આ વસ્તુ લાવજો. હું તો યાર વસ્તુમાં કઈ ખબર પડી નહીં. હું પાંચ હજાર રૂપિયા આપીને આવતો, મને કીધું યાર સાડા ત્રણ દાડા તમે વાટ જોવો. હું ત્રીજા દિવસે ગયો ને.
તમારે ભુવા જોડે નહીં જવાનું, તમારે સો રૂપિયા મારી ફી થાય, ઇન્જેક્શન આલ્યો, તમારે કમ્પ્લેટ મટી.
ડોક્ટર સાહેબ, આ મટી જાય ગેરંટી શું તમે યાર મને બતાવો યાર સાહેબ.
તમારે ભાઈ ચોક્કસ મળી જાય. જો આમ બાજુના ગામમાં ગયો હતો ને તો ગધાડાને તકલીફ, જો એક ઇન્જેક્શન આપી દીધું, બરોબર?
વાત સાચી છે, બરાબર.
અત્યારે પચાસ કિલો વજન ઉપાડીને કામ કરે ગધાડો.
હા
જો એક આ બીજું ભાઈ, બાજુના ગામમાં એક ભેંસને તકલીફ હતી તો ઇન્જેક્શન આલ્યું હતા, એ ભેંસ બી કમ્પ્લીટ થઈ ગઈ.
હા. હમ.
તમને આટલા જાનવર અને ઇન્જેક્શન આલ્યા પછી અમને બી તકલીફ મટી ગઈ.
મટી જાય યાર, પણ મારો દાંતમાં ફાઇનલ મટી તો જશે ને યાર?
અરે ચોક્કસ અચ્છા, ભેંસને મટી ગયું, તમને કેમ? આ મારું લાયસન્સ જોઈ લો તમે.
લાયસન્સ લાયસન્સ બતાવીશ સર. લાયસન્સ તો યાર જાનવર ડોક્ટર નું લાયસન્સ હે યાર.
જાનવરને માટે તો તમને કેમ નહીં મટે? હું ડોક્ટર છું ને, મારી ડિગ્રી છે, બરોબર?
હા હા, ડિગ્રી બરાબર, મેં જોયું હતું લાયસન્સ.
જો આ મારો નંબર બી છે.
હમ. જો
ભેંસને માટે, ગધાડા માટે તમને બી મટી જાય, ચોક્કસ મટી જાય એમ.
મટી, હા, ચોક્કસ હા.
તમારે ઇન્જેક્શન લેવું પડશે, મારે સો રૂપિયા ફી છે.
હા, સોના બસો આપે પણ યાર મટી જાવ જોવાય.
મટી જાય, ચોક્કસ મટી જાય.
હા હા, ચલો. ચલો.
ભાઈ ઇન્જેક્શન આપી દો તમને,
હા, અંજીસર આપે યાર, યાર દુખાવો બહુ થાય, ચક્કર જેવું આવે યાર.
ચોક્કસ મટી જાય. હવે મારી ફી આપી દેજો સો રૂપિયા, બરોબર?
ચોક્કસ સર. હા, સો સોના બસો આપી દેશું યાર. ક્યાં હાથે લેવું પડશે કે યાર થોડું?
પાછળ લેવું પડશે ભાઈ,
હા, કશો વાંધો નહીં પાછું.
આમ ફરી જો તમે.
હા, દાઢમાં એવું દુખાતું તું ને. ઓ બાપા રે, ડોક્ટર સાહેબ યાર તમે અંજીસર જ એવું છે યાર.
આનો દુખાવો બી એટલો મોટો હોય ને ભાઈ, ગધાડો હાજો થઈ જાય, તમે કેમ નહીં તો?
હા હા યાર, મટી જાય તો સારું વાત હે યાર. બહુ હેવી અંજીસર હતું ડોક્ટર સાહેબ તમારે.
લાવો હવે મારી ફી લાવો છો, ફી લાવો.
હા, ફી તો યાર કાઢ, તમારી ફી લઈને જજો યાર. દાંતમાં એવું દુખાતું હતું ને, મટી જાય તો સારી વાત હે યાર.
ના, મટી જાય, ચોક્કસ મટી જાય.
ઓ ભાઈ.
એટલે કેટલા દાડા થયા? લા જોતો આવું, કેટલા દાડા થયા એનો.
હા,
બાવા કેવું રહ્યું?
તમે તો યાર ચિયા ભમણા વેર વાયો યાર, દાંતમાં ચેવો દુખાવો ઊભો કર્યો.
પોંચો લેવા તા ને
ફોન તો યાર બહુ ભારે પડ્યા.
પડે ના મારે.
વાત સાચી તમારી. આ હોપારી હોપારી હવે જોવીએ નહીં પૈસા.
હા, કેટલામાં ગાલ્યા?
પાંચ હજાર રૂપિયા ભૂવો કરીને જતો રહ્યો, સો રૂપિયા પેલા ડોક્ટર ને આપ્યા, એકાવનસો રૂપિયામાં પડ્યો યાર હોપારી તો.
અમારા પોંચો તાણા બહુ મોહરા.
બહુ. હા, તમે તો યાર હું દુખાવો ઊભો કરો, ડોક્ટર હું એટલું આટલું મોટું ઇન્જેક્શન મારીને જો ને યાર. બહુ હતી.
તમારે આ બધું મટાડવું હોય તમારે એક ઈલાજ,
એના ભાઈ યાર તમે પગ પડ્યું યાર, લઈ જાઓ યાર.
એ માણસ જોડે લઈ જાઓ, તમારે બધું મટાડી દેશે.
હા, તો તમે જો ભગવાન નહીં તમે ના હેડો લઈ જાઓ યાર.
હેડો લઈ જાઓ તાણ, હેડો.
હેડો.
તારી દોઢમાં એવું દર્દી દુખાય.
હા, ડોક્ટર જોડે લઈ જાઓ.
લે
જો ડોક્ટર જોડે જુઓ ના, ભાઈને યાર થોડું દાંતમાં તકલીફ હે, હોપારી ખાઈ ગયો તો એ.
એમાં હવે હું શું કરું?
તો યાર કઈ કરો યાર, ત્યાં ભુવાન જોડે જતો યાર, તમે કહેતા સાચું હતું.
હવે કશું કરો યાર, કશું કરો,
ભુવાજી મારે પાંચ હજાર કરીને જતા રહ્યા.
હમ.
અને ભેંસોના ડોક્ટર આ મને ચો ખબર હતી, હું એને કોઈ વિશ્વાસ કરી હું અંજી લઈ તું હું દુખાય હું દુખાય. ભાઈ સાહેબ, તમે કોક કરો યાર.
એટલી મદદ કરો એના માં, એટલી મદદ કરો.
તો હું તો તમારું જ કહેતો હતો ને, હું એ જ કહેતો હતો ને, હું તમે ભુવા પણ ખોટું ના કરો, ના ડાયરેક્ટ મારા જોડે હેડો. હું એ જ કહેતો, હું ડોક્ટર હતો, બરાબર.
ભાઈ યાર, તમે કોક કરો તો તમને પગે પડું પૈસા મારે યાર, હું દુખાય દુખાય, કોક કરો યાર તમે.
હે? મેં મેં તમને એટલા માટે જ કીધું હતું, હું ભુવા પાણી નહીં કરવી, તમે ડોક્ટર જોડે હેડો. એ ડોક્ટર નું તમે માન્યા ખરા.
ભાઈ યાર, પૈસા તમારું તો સારું હતું. ભુવા જોડે જતો રહ્યો પેલો ભીખો ભુવો પાંચ હજાર નું કરીને જતો રહ્યો. ડોક્ટર કે સો રૂપિયા લે, આટલું ઓપન ઇન્જેક્શન મારી દીધું, હું દુખાય.
અરે કરી આલો, કરી આલો, એના જેવું ના થાવ, કરી આલો યાર.
અને પૈસા તમે કોક કોક
તમે આપણા આપણા ગામના થઈને આવું કરો, કરી આલો, કરી આલો.
ના ના ભાઈ, આને લઈ જજો તમે. ના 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 ના, આને લઈ જાઓ તમે.
તમે યાર તમારા નાનો ભાઈ નાનો ભાઈ સમજી યાર કોક મદદ કરો યાર, તમે
તો ગરીબ છે, કરી આલો, કરી આલો. આપણા ગામના થઈને
ના ના
મારા મોટા ભાઈ હોય યાર, કોક કરો યાર, મને ચક્કર જેવું આવે, દાંતમાં બહુ દુખાય યાર.
તમે આમ કરો, કરી આલો. લે હાલો ડોક્ટર જોડે, હાલો, કરી આલો.
ના ના, લઈ જાઓ ના, તમે લઈ જાઓ ના.
અરે આટલું કરે આપણા ગામના છે.
અમે હવે મારો ટાઈમ થઈ ગયો, અમે દવાખાનું બંધ કરી નાખ્યું, બરાબર.
અરે મોમા, મારા સામું જો, એના સામું ના
તમે યાર કઈ ના તો
હું
જો, મારા સામું.
કઈ દવા
હવે દવા કરું છે ને, બધું મારી અંદર વસ્તુ છે.
દવા લખી આલો, દવા લખી
દવા લખી નાખી દો કે દાંતમાં હવે રહેવાતું
દવા લખેલા માટે કોઈ
મેડિકલમાં, મેડિકલમાં
નહીં,
જોડે કઈ હોવું જોઈએ ને જોડે.
દવા લખી આલો.
રહેવાતું નહીં યાર.
તો હવે હું કરું છું.
તમે યાર પૈસા તમારા કોક નાનો ભાઈ સમજી યાર કરો, હવે રહેવાતું નહીં પૈસા.
એક કામ કરો, મેડિકલમાં લખી આલો, હું કાગળ ને પેન લેતો આવું, બરાબર?
હા લાવ, તમારા જોડે તમારા જોડે કઈ પેન બેન?
હા, હું લેતો આવું.
હા લાવ પેન.
યાર હું તમારું જતો હોય છે યાર, તમારો નાનો ભાઈ સમજી કરી આવો સાહેબ, હવે ભૂલ નહીં થાય મારી યાર.
લો ડોક્ટર સાહેબ, આ પેન ખાલી બાકી લખી આલો.
હું યાર તમારી વાત મોડ્યો હોત ને તો મારે યાર ડખા ઉભા જ ના થાત. અને શિખર મારે કયો નવો દુશ્મન જાગ્યો, પણ મને કે પાંચસો રૂપિયા લે, ગોપાલ વાગીને બતાય. અમે વળી વટમાં વટમાં ગયા, ગોપાલ તોડવા ગયા, દાંતનો દુખાવો ઉભો કર્યો. તમારો નાનો ભાઈ સમજી.
હારું હવે બંધ યાર, હું લખી દઉં દવા. લે મેડિકલ જઈ આ દવા લઈ લેજે. ત્રણ ત્રણ ટાઈમ ની હશે દવા, બરાબર, મટી જશે. લો.
આવવાનું બીજી બીજી વખત મળી જશે.
ના ના બસ. હા, દવાનો ક્રોસ પૂરો કરાવી નાખ્યો, પતી જશે.
ઓકે.
મટી જશે એમ તો.
ઓ તારી,
કેવા પડ્યા અમારા પાંચસો રૂપિયા
તમે તમે યાર અત્યારે રવા દો યાર, મારે દાંતમાં દુખાય એક બાજુ.
મોરા પડ્યા ને મોમાં.
છોકરા અત્યારે તમારો સમ અત્યારે તમારો ટાઈમ હે, બોલો, અમારો ટાઈમ આવશે ભાઈ.
હા
પાંચસો ના દસ હજાર ના ભરાવ તો મારું નામે ભાવેશ નહીં યાર.
હા, આવો.
હા, હશે હશે. તો તમારે આ દવા લેવા દો ટાઈમે, પછી અમે તમને બતાવશું.
તમે પેલા જ કહેતા હતા, બહુ હવામાં ઉડતા હતા તમે.
તો યાર આ ઉડાડી દીધી, વાત સાચી.
આ તમારી હવા ઉડાડી દીધી અમે. એક પાંચ રૂપિયાની હોપારી માં ચાલીએ. જોયો ને?
એકાવનસો રૂપિયા હું ભરું, હું તમને અગિયારસો રૂપિયા ના ભરાવતો કહો ખાલી.
હા, કેવી લાગી અમારી હોપારી? પાંચ રૂપિયાની હોપારી અને પાંચસો રૂપિયા લેવા હતા.
હવે મારા દવા લઈને મટે.
શું?
હવે મેં આટલી ખરી મને મટવા દો, હેડો. હું હવે દવા લઈને જવું ઘરે, મને દવા આવજો તમે, હેડો. હા હા. ઓન તો તાણ જો આ મારા પાંચસો માં ફસાયો અને દસ હજાર માં ના ફસાવું ને જો ખાલી. મને ખાલી આટલી આ દવા સાહેબે કીધી, દવા લઈને જવા દો ખાલી. મને પાંચસો માં મને ઊંઘાડ્યો, પણ અને હું દસ હજાર માં ઊંઘાડ્યો, જોજો ખાલી તમે.